તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે ક્લિયર કટ તમે કન્ડિશન જોઈ શકો છો વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે જેમના ઓનર છે છગનભાઈ વિડીયો પૂરો જોતા રહેજો ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ વિડીયો તમને સારો લાગે તો લાઈક શેર આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં ટ્રેક્ટર વેચવાનું છે મેસી ફર્ગ્યુસન દસ પાંત્રીસ ડીઆઈ ગોળ મોળો ટ્રેક્ટર છે છગનભાઈને વેચવાનું છે મોડલની વાત કરું તો ઓગણીસો અઠ્ઠાણુંના મોડલનું આ ટ્રેક્ટર છે ટ્રેક્ટર અત્યારે કમ્પ્લીટ આખો રનિંગ કન્ડિશનમાં એન્જિન ગેર હાઇડ્રોલિક પાવરફુલ છે તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કર જોઈ શકો છો ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે એન્જિન પાવરફુલ છે ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ છગનભાઈ ટ્રેક્ટરના ઓનર છે અને આ ટ્રેક્ટર તમને ફૂલ જવાબદારી સાથે મળી જશે મેસી દસ પાંત્રીસ ગોળ મળો ઘર ઘર કામમાં ઉપયોગમાં લીધેલું ટ્રેક્ટર ઓગણીસો અઠ્ઠાણુંના ના રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટ્રેસ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો પેલા ટ્રેક્ટર નો ઓનર છગનભાઈ નો કોન્ટેક કરો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ વિડીયો પૂરો જોતા રહેજો ટ્રેક્ટર લેવા કે જોવા જાવ

ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ભાવનગર તાલુકો મહુવા અને રાતો ઉપર નંબર મળશે છગનભાઈ ના અઠાણું બે અડતાલીસ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો